નમસ્કાર, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. આપની સાથે હું છું મિત્તલ. બહેન દીકરીઓના દુષ્કર્મીઓ અને અપરાધીઓ સામે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આક્રમક વલણ ચાલુ રાખવાનો હુંકાર કર્યો છે. સાથે તેમણે એ પણ સંકેત આપ્યો છે કે ગંભીર ગુનાઓના આરોપીઓની ટાંટિયાતોડ સર્વિસ ચાલુ રહેશે. જી હા, અપરાધીઓ સુધરી જાય નહીં તો ગુજરાતની પોલીસ તેમની ટાંટિયાતોડ સર્વિસ કરવાનો એક પણ મોકો નહીં ચૂકે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ હત્યારાઓ અને ગૌ હત્યાઓ સામે થયેલી કડક કાર્યવાહી મુદ્દે જવાબ આપતા કહ્યું છે કે કડક સજા મુદ્દે ગુજરાત આખા દેશમાં સૌથી આગળ છે. 1 વર્ષમાં ગુજરાત પોલીસે 15થી 17 ગૌ હત્યાઓને કાયમ માટે જેલમાં બંધ કરી દીધા છે. ગૌ હત્યારાઓને આ પ્રકારની કાર્યવાહી કરવામાં સમગ્ર દેશમાં ગુજરાત સૌથી આગળ છે. આ સાથે તેમણે કહ્યું છે, ધંધુકાના કિશન ભરવાડની હત્યાનો મુખ્ય આરોપી જેલમાં જ છે અને તેમની હત્યાના આરોપીને પણ ઝડપથી સજા મળશે. કોર્ટમાં 60% જેટલા સાક્ષીઓને તપાસી લેવામાં આવ્યા છે અને હત્યારાઓને એવી કડક સજા આપવામાં આવશે કે ગુજરાતના દરેક યુવાનોના મનને શાંતિ મળે.
હર્ષભાઈ, એક તમારી એક વિશેષતા એ પણ છે અને ઘણી વખત તમારી બાઇટ્સ પણ લીધી છે અને એમાં સાંભળ્યું છે કે બદમાશોને છોડવામાં નહીં આવે, એમની ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવશે અને ટાંટિયા તોડ સર્વિસ અમે જોઈ પણ છે.
મને પાક્કો વિશ્વાસ છે કે તમારા જેવા દેશભક્ત વ્યક્તિને એ દ્રશ્ય જોઈને ક્યારેય દુઃખ નહીં થતું હોય.
બિલકુલ નહીં, હંમેશા અમે એ વાતનો આનંદ જ વ્યક્ત કરતા આવ્યા છે. પણ હર્ષભાઈ, આ જે ટાંટિયા તોડ સર્વિસ આપણે કરીએ છીએ અને ખાસ કરીને દુષ્કર્મની ઘટનાઓ જે સામે આવે છે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આપણે કેસ ચલાવતા હોઈએ છીએ, પણ આપણી જ્યુરિડિશરીની એ મર્યાદા તો ના કહી શકાય, પણ એક સિસ્ટમ છે, એમાં એ લોકોને, આવા લોકોને સજા ક્યારે મળશે? કારણ કે આવી ઘટનાઓમાં તમે એના કેટલા વિરોધી છો અને તમે કેટલા આક્રમક થઈને કાર્યવાહી કરો છો એ મેં પર્સનલી જોયું છે.
Rajkot આટકોટની ઘટના હમણાં જ આપણે સૌએ થોડા વખત પહેલાં જ જોઈ.
જી.
ગણતરીના દિવસોમાં ઘરમાંથી હજી શોક દૂર થાય ને તે પહેલાં એને ફાંસીની સજા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ. આખા દેશના તમામ રાજ્યોએ ભેગા થઈને જેટલી અપાવી હશે ને એટલી છેલ્લા 1000 દિવસમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અપાવેલી છે. તમે તો દુષ્કર્મની ઘટનાની વાત કરો છો, ગૌહત્યાનો કાયદો બનાવ્યા પછી સૌથી વધારે ગૌ હત્યારાઓને સજા અપાવવાનું કામગીરી કરવામાં આવ્યું છે.
હજી 4 દિવસ પહેલાં જ ગોધરાની અંદર એક ગૌ હત્યારાને 10 વર્ષની સજા અપાવી, કોઈકને આજીવન કેદની અપાવરાવી. સાહેબ, 1 વર્ષમાં 15-17 ગૌ હત્યારાઓને સજા અપાવરાવી, આખા દેશની અંદર તમે નિકાલાઈ લો, ભેગું કરી લો, 17 નહીં નીકળશે. સામાન્ય રીતે બોલવું બધું બહુ
મોટી વાત છે, મોટી વાત છે.
કેસ કોર્ટની અંદર કેસ ચલાવીને સજા અપાવીને એ સૌથી અઘરું કામ છે.
જી
કારણ કે ત્યાં કેવું છે કે ત્યાં કોઈની જોડે અન્યાય ના થાય તે માટે બધી જ સંપૂર્ણ ટ્રાયલ ચલાવવાની હોય છે અને ટ્રાયલની અંદર બધી જ વસ્તુઓ, આખી પ્રોસિજર જે ચાલતી હોય છે. મેં આજ તક જેટલા વાયદા આપ્યા છે સજાઓમાં એ બધાને સજા અપાવવામાં આવી છે. મારે ખાલી એક જ કેસ છે કે જે કેસમાં હું પોતે આજે રેગ્યુલર ફોલોઅપ લઉં છું. ગુજરાતનો યુવાન દીકરો કિશન ભરવાડ,
જી,
એનું મર્ડર કરવામાં આવ્યું. હું પોતે કિશનભાઈના ગામ ગયો હતો, એમના પરિવારને મળ્યો હતો અને મેં પોતે એમને ન્યાય અપાવવા માટેની વાયદો આપ્યો હતો. આજે મુખ્ય આરોપી જેલમાં જ છે, કોઈને છૂટવા નથી લીધા. પરંતુ ઘણા કેસો એવા હોય કે મજબૂત સજા અપાવવામાં બી તમારે પૂરેપૂરી મહેનત કરવી પડતી હોય છે.
બિલકુલ.
60% જેવા સાક્ષીઓ તપાસાઈ ગયા છે અને મને પાક્કો વિશ્વાસ છે કે ગુજરાતના તમામ યુવાનોના મનને શાંતિ થશે ને એવો ન્યાય એમાં મળશે. ઘણીવાર મને ઘણા લોકો લખતા હોય છે કે ના ના, આ તો બરાબર થઈ ગયું, કિશન ભરવાડનું શું થયું? હું ક્યારેય બોલ્યો નથી આ બાબતે. મારા મનમાં આમ કહેવાય ને કે આને ક્યારે ન્યાય અપાવું, કેટલી જલ્દી, કઈ રીતે અપાવીશ, અને પાછળ જ છું એમાંય ન્યાય અપાવીશ. અને જેટલા કેસ આજ તક કીધા છે બધા પૂરા બી કર્યા છે અને સજા બી અપાવેલી છે.
હર્ષભાઈ, એક બીજો સવાલ આ પૂછવો છે એની સંદર્ભમાં. આ પહેલાં પણ આ મુદ્દે ઘણી વખત આપણે ઓફ the record ચર્ચા થતી હોય છે. હાફ એન્કાઉન્ટર શરૂ થયા છે આપણા રાજ્યમાં, અડધા એન્કાઉન્ટર શરૂ થયા, હાફ એન્કાઉન્ટર, એક પોલીસ સ્ટમ્પ પણ હવે ટોસ થયો છે. ફૂલ એન્કાઉન્ટર ક્યારે?
આ બધું તો મને બહુ ખ્યાલ ના આવે, હું સામાન્ય માણસ છું, કામગીરી કરું છું.
જી, કહેવાનો અર્થ એ છે કે આપ જે કાર્યવાહી કરી રહ્યા છો એ દાખલારૂપ કાર્યવાહી છે અને ગુજરાતની જનતાને પણ એ જાણે છે અને એનાથી પરિચિત છે.